નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો બોટાદ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ બોટાદ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. અડદની વાત કરીએ તો સાતસો પાસઠથી લઈને અગિયારસો ને એકોતેર રૂપિયા, મગ એક હજાર પાંત્રીસથી લઈને એકવીસો ને ત્રીસ રૂપિયા, તુવેર બારસો પંદરથી લઈને બારસો ને પંદર રૂપિયા, ધાણા એક હજાર સિત્તેરથી લઈને ચૌદસો રૂપિયા. આગળ ચણા નવસો પચાસથી લઈને તેરસો ને નવ રૂપિયા, મેથી નવસો પચાસથી લઈને નવસો પચાસ રૂપિયા, જુવાર સાતસો એક્યાસીથી લઈને સાતસો ને એક્યાસી રૂપિયા, વરિયાળી આઠસો પાંચથી લઈને ચૌદસો રૂપિયા. આગળ એરંડાની વાત કરીએ તો આઠસોથી લઈને અગિયારસો રૂપિયા, બાજરી પાંચસો સાડત્રીસથી લઈને પાંચસો ને સાડત્રીસ રૂપિયા, તલ કાળા ચોત્રીસોથી લઈને ચુમ્માલીસો એંશી રૂપિયા, તલ સફેદ બે હજાર ત્રીસથી લઈને અઠ્યાવીસો ને એંશી રૂપિયા. આગળ રાયડો એક હજાર એંશીથી લઈને બારસો ને વીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પિસ્તાળીસથી લઈને છસો ને ઓગણસાઠ રૂપિયા, મગફળી આઠસો સિત્તેરથી લઈને અગિયારસો ને વીસ રૂપિયા. જીરુની વાત કરીએ તો આડત્રીસોથી લઈને ચુમ્માલીસો ને એંશી રૂપિયા.